ગેનીબેનને જીતાડવા માટે સમગ્ર બનાસકાંઠાની પ્રજાએ, મતદારોએ શક્તિભાઈ મનમાં નક્કી કરી લીધું છે. એક બાજુ પાટીલ ને એક બાજુ શક્તિસિંહ ગોહિલ સાહેબ. વારે વારે એવું સાંભળવા મળે, છવ્વીસમાંથી છવ્વીસ. બેટા, આવો આ વખત બનાસકાંઠામાં ખબર પડે છવ્વીસમાં છવ્વીસ કેવી રીતે આવે. આવો પાટણમાં, આવો સાબરકાંઠામાં, છવ્વીસે છવ્વીસ કઈ રીતે વાત કરાય ને એની સાતમી તારીખે તમને ખબર પડવાની છે. શક્તિભાઈ, અભિનંદન આપું છું બનાસકાંઠાની પ્રજાને, અભિનંદન. કોઈ રૂપિયો આપે, કોઈ અગિયાર રૂપિયા આપે, કોઈ એકાવન આપે, કોઈ અગિયાર હજાર રૂપિયા આપે, સવાલ એનો નથી. સવાલ જે પૈસા આપે છે એની આંખમાં જે કોંગ્રેસની ચિંતા કરવા માટે અને બનાસની બેન ગેનીબેનની ચિંતા કરવા માટે જે પૈસા આપે છે ને, સવાલ એનો છે. ચૂંટણી અહંકાર સામે લડાય છે. ઘણા બધા મને મિત્રો કહે છે કે ચૂંટણીમાં અમારે બેંકનું દબાણ આવશે, અમારે ડેરીનું દબાણ આવશે. બેંકના જે પૈસા આપે ઉપાડી લેજો, લેવા હોય તો લઈ લેજો. કોઈ કોંગ્રેસના, બનાસકાંઠાની કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને આ વખત કોઈ ખરીદી શકે તેમ નથી. બહુ બધા દોણા દબાઈ જોયા. એક વ્યક્તિના સામે ચૂંટણી લડવાની છે, આ જિલ્લાને આઝાદ કરવાનો છે. જાજુ કંઈ કહેવું નથી. આપણા બધાની સહિયારી જવાબદારી બને છે કે સાતમી તારીખે પોતપોતાના બૂથ ઉપર નેવું નેવું પંચાણું પંચાણું ટકા મતદાન કરાવી Bharatiya Janata Party ને પરાસ્ત કરવા માટે, ગેનીબેનને જીતાડવા માટે આજથી જ બૂથ મેનેજમેન્ટ કરી અને શું કરવાથી કોંગ્રેસ તરફી સો ટકા મતદાન કરી અને આ જિલ્લાને એક વ્યક્તિના હાથમાંથી છોડાઈએ, એ જ વિનંતી સાથે ભારત માતા કી જય.